આપ જોઈ રહ્યા છો સત્યડે.કોમ, પાક્કું ગુજરાતી.
પાંડેસરાના કૈલાસનગર વિસ્તારમાંથી સોમવારે બપોરે એક શંકાસ્પદ કબૂતર મળી આવ્યું હતું. તેના પર વીએનપી પિઝન એવો સિક્કો લાગેલો હતો. તેથી પોલીસે કબૂતરને કબજામાં લઈને તપાસ કરી આઈબીને જાણ કરી છે. પાંડેસરાના પીઆઈ એપી ચૌધરીએ જણાવ્યું હતું, સોમવારે બપોરે તેના ઘર પાસે એક કબૂતર આવ્યું હતું, તેથી હર્ષે તેને પકડી લીધું હતું. કબૂતર પર વીએનપી પિઝન એવું લખાણવાળો સિક્કો હતો, તેથી આસપાસના લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. ત્યારબાદ પોલીસને જાણ કરાઈ હતી. પોલીસે સ્ટેશન ડાયરીમાં નોંધ કરીને તપાસ શરૂ કરી છે. પોલીસે પક્ષી વિશેષજ્ઞોની મદદ લીધી છે. કબૂતરમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ કે કોઈ ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ મળ્યું નથી, છતાં પોલીસ ગંભીરતાથી તપાસ કરી રહી છે. ઇન્ટેલિજન્સ બ્રાન્ચને આ બાબતે જાણ કરાઈ છે. હાલ કબૂતર એક સંસ્થા પાસે છે. એવું બની શકે છે કે કોઈ પાસે ઘણા કબૂતર હોય અને ઓળખ માટે આવો સિક્કો માર્યો હોઈ શકે છે. Satyaday.com, Surat.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.